નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. બસની સુવિધા શૂન્ય, પચીસ હજારથી વધુ વસ્તી, નવા રોડ પણ એસટી બસની સુવિધા શૂન્ય. ગુજરાતમાં જૂનના નવ વરસાદી દિવસ. રાજ્યમાં જૂનમાં સિઝનનો સરેરાશ સાડા ચાર ઇંચ વરસાદ, જરૂરિયાત કરતાં ચૌદ ટકા ઓછો. સોરઠમાં સત્તર ઇંચ, હવે ઉત્તરનો વારો. બનાસકાંઠાના લાખણીમાં માત્ર આઠ કલાકમાં જ નવ ઇંચ વરસાદ. મહેસાણા બહુચરાજીમાં ચાર ઇંચ પાણી. અમદાવાદમાં યલો એલર્ટ. અમદાવાદમાં ચાર કલાકમાં અડધાથી એક ઇંચ વરસાદ વરસ્યો. પારદર્શિતા જરૂરી. રિયલ એસ્ટેટના દસ્તાવેજીકરણમાં ભ્રષ્ટાચાર અટકે, પારદર્શિતા વધે તે જરૂરી છે, નિષ્ણાંતો. મહત્વના સમાચાર આવી રહ્યા છે દાહોદથી. લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ હિન્દુ સમાજને હિંસક કહેતા રોષ જોવા મળી રહ્યો છે. રાહુલ ગાંધીનું પૂતળું દહન કરી હિન્દુ સંગઠનોમાં ઠેર ઠેર રોષ. રાહુલ ગાંધીના નિવેદનને પગલે ઝાલોદ હિન્દુ સમાજ દ્વારા રાહુલ ગાંધીનો વિરોધ કરવામાં આવ્યો. ઝાલોદ સનાતન હિન્દુ સમાજ દ્વારા રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું. હિન્દુઓ ચોવીસ કલાક હિંસા કરે છે તેમજ અસત્યના તેમજ અસત્યતા ફેલાવે છે તેવા નિવેદનથી સનાતન હિન્દુ સમાજ દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો. તો રાહુલ ગાંધી માફી માંગે તેવી માંગ સાથે પૂતળા દહન કરવામાં આવ્યું. રાહુલ ગાંધીને સાંસદ પદથી રાજીનામું આપે તેવી માંગ ઉઠી છે. તો રાહુલ ગાંધી મુર્દાબાદ, રાહુલ ગાંધી હાય હાયના નારા લાગ્યા. તો લોકસભા વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ હિન્દુ સમાજને હિંસક કહેતા રોષ જોવા મળી રહ્યો છે. રાહુલ ગાંધીનું પૂતળું દહન કરી હિન્દુ સંગઠનોમાં ઠેર ઠેર રોષ જોવા મળ્યો. રાહુલ ગાંધીના નિવેદનને પગલે ઝાલોદ હિન્દુ સમાજ દ્વારા રાહુલ ગાંધીનો વિરોધ કરવામાં આવ્યો. ઝાલોદ સનાતન હિન્દુ સમાજ દ્વારા રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું.
સાંસદના સત્રમાં રાહુલ ગાંધી દ્વારા હિન્દુ સમાજને હિંસક કહેવામાં આવ્યું છે, જ્યારે હિન્દુ સમાજ વસુદેવ કુટુંબકમની ભાવના સાથે આખા વિશ્વનું કલ્યાણ થાય એવી ભાવનાવાળો હિન્દુ સમાજ છે. આવા સહિષ્ણુ કે જેનામાંથી ગૌતમ બુદ્ધ હિન્દુ સમાજમાંથી આવ્યા છે, મહાવીર સ્વામી, જે લોકો હિંસાથી તદ્દન વિરોધી છે, એવા સમાજને રાહુલ ગાંધીએ હિંસક કહ્યો છે. તેના વિરોધમાં આજે હિન્દુ સમાજ દ્વારા રાહુલ ગાંધીના પુતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને હિન્દુ સમાજ વિશે કંઈ પણ કહેશે એનો આખા ભારતમાં સાખી લેવામાં આવશે નહીં.
બીજી તરફ વાત કરીએ તો વરસાદી માહોલની અસર શાકભાજીની આવક, તેના ભાવ અને ડિમાન્ડ પર પડી રહી છે. સ્થાનિક શાકભાજીની આવક ઓછી થઈ રહી છે, જ્યારે બીજા રાજ્યના શાકભાજી પર વધારે આધાર રાખવો પડી રહ્યો છે. ખાસ કરીને ટામેટા, ફ્લાવર શિમલા અને મહારાષ્ટ્રથી આવી રહ્યા છે. ત્યાંથી શાકભાજી રાજકોટ પહોંચતા બે દિવસનો સમય લાગે છે અને ત્યારબાદ તેને યાર્ડમાં હરાજી થાય અને સ્થાનિક માર્કેટમાં વેચાય છે. યુપીએસસીની તારીખ સાતમી રવિવારે ઈપીએફઓ પર્સનલ આસિસ્ટન્ટ અને ઈએસઆઈસી માટે નર્સિંગ ઓફિસરની જગ્યા માટે સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવનાર છે. ત્યારે આ પરીક્ષાના દિવસે અષાઢી બીજ હોય અને તે દિવસે રાજકોટ શહેરમાં બે શોભાયાત્રા નીકળતી હોવાથી ઉમેદવારોને પરીક્ષા કેન્દ્રો પર એક કલાક વહેલા પહોંચે તે રીતે નીકળવા અધિક જિલ્લા ચૂંટણી અધિકારી ચેતન ગાંધીએ અનુરોધ કર્યો છે. બીજી તરફ વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં બીજા રાઉન્ડની પ્રવેશ પ્રક્રિયાનો બુધવારે છેલ્લો દિવસ હતો. બીજા રાઉન્ડમાં ઓગણીસોએ પ્રવેશ લીધો છે, જ્યારે છ હજાર વિદ્યાર્થીઓના પ્રવેશ કન્ફર્મ કરાયા છે. બીજા રાઉન્ડના અંતે કેટલી બેઠકો ખાલી પડી છે તેના આધારે ત્રીજી યાદી જાહેર કરાશે. અંદાજિત પાંચસોથી વધુ બેઠકો ખાલી પડે તેવી શક્યતાઓ છે. ઉકાઈ ડેમમાં પાણીની આવક નોંધાઈ રહી છે. ઉકાઈ ડેમની સપાટી ત્રણસો છ પોઈન્ટ તેત્રીસ ફૂટ પર પહોંચી હતી. ઉકાઈ ડેમમાં છ હજાર ત્રણસો બાણું ક્યુસેક પાણી આવી રહ્યું છે. ડેમમાંથી હાઇડ્રો મારફતે કેનાલમાં આઠસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. ડેમના ઉપરવાસમાં વરસાદને પગલે ઉકાઈ ડેમમાં પાણીની સતત આવક નોંધાઈ રહી છે. નર્સિંગ, ફિઝિયોથેરાપી સહિતના પેરામેડિકલ કોર્સની બેઠકો પર પ્રવેશની ઓનલાઈન રજિસ્ટ્રેશન કાર્યક્રમની જાહેરાત કરાઈ છે. આ જાહેરાત અનુસાર ચારથી પંદર જુલાઈ સુધીમાં ઓનલાઈન પેન ખરીદીને રજિસ્ટ્રેશન કરી શકાશે, જ્યારે પાંચમીથી સોળ જુલાઈ દરમિયાન હેલ્પ સેન્ટર ખાતે અરજી કરવા માટેની તેમજ અસલ ડોક્યુમેન્ટ્સની ચકાસણી માટેની પ્રક્રિયા રખાઈ છે. જીકાસ પોર્ટલનું નેટવર્ક ખોરવાઈ ગયા બાદ પ્રથમ વર્ષ સાયન્સ, કોમર્સ, આર્ટ્સ સહિતની વિદ્યાશાખામાં પ્રવેશને લગતી સમસ્યા સર્જાય છે. આવી પરિસ્થિતિમાં સ્નાતક અને અનુસ્નાતક કક્ષાએ પ્રવેશ પ્રક્રિયામાં કોઈ સમસ્યા ના સર્જાય તે માટે ગુજરાત યુનિવર્સિટીમાં પીજી કોર્સમાં બે જુલાઈથી, જ્યારે ચાર જુલાઈથી યુજી કોર્સમાં કોલેજ કક્ષાએ ઓન the spot પ્રવેશ અપાશે.
સમાચારોમાં વાત કરીએ તો મંગળવારે સાંજે પાંચ વાગ્યા બાદ વિવિધ વિસ્તારોમાં વરસાદ શરૂ થયો હતો. સતત ચાર કલાક સુધી શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો. તો અમદાવાદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું હતું, જ્યાં અમદાવાદમાં ચાર કલાકમાં અડધાથી એક ઇંચ સુધીનો વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસતા વાતાવરણની અંદર ઠંડક પ્રસરી હતી. રાજ્યભરમાં સતત ત્રીજા દિવસે પણ હળવાથી ભારે વરસાદનું જોર યથાવત રહ્યું હતું. સોમવારે જૂનાગઢ જિલ્લાના માણાવદરમાં સત્તર ઇંચ વરસાદ બાદ મંગળવારે ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. માણાવદર પંથકમાં ચોવીસ કલાક સુધી મેઘરાજાએ વણથંભી વર્ષા ચાલુ રાખતા આખું ગેડ પંથક પાણી પાણી થયું હતું. આણંદમાં ગ્રીડ ચોકડી પાસે કોંગ્રેસ સમિતિની બહાર ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન અંગે જિલ્લા ભાજપ પ્રમુખની પ્રતિક્રિયા. આણંદ શહેરમાં ગ્રીડ ચોકડી પાસે જિલ્લા કોંગ્રેસ કાર્યાલયની બહાર મંગળવારે સાંજે સાડા ચાર કલાકે જિલ્લા ભાજપ દ્વારા રાહુલ ગાંધીએ હિન્દુ સમાજને હિંસક ગણાવતી કરેલી ટિપ્પણીના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરી રાહુલ ગાંધી હાય હાયના નારાઓ લગાવ્યા હતા, જે અંગે જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલે પ્રતિક્રિયા આપી હતી.
કોંગ્રેસના નેતા એવા રાહુલ ગાંધીએ સમગ્ર હિન્દુ સમાજની લાગણી દુભાય એવું નિવેદન કર્યું છે. સમગ્ર સમાજને હિંસક સમાજ તરીકે ચિતર્યો છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કોંગ્રેસની કચેરીની બહાર દેખાવો કરી રહ્યા છે. હમણાં થોડીક જ ક્ષણોમાં માન્ય પ્રધાનમંત્રીનું નિવેદન પણ આવવાનું છે, એનો જવાબ પણ આવશે. પરંતુ અમારે તો એટલું જ કહેવું છે કે ભગવાન રાહુલને સદબુદ્ધિ આપે. આ દેશને તોડવાની વાત કરે છે, ભારત જોડોની યાત્રા લઈને નીકળેલા રાહુલ ગાંધી લોકોના બળ પડે વિપક્ષના નેતા બન્યા ત્યારે દેશને તોડવાનું કામ સંસદના ફ્લોર પર કરી રહ્યા અને અમે સખત શબ્દોમાં તોડી કાઢીએ છીએ. ગઈકાલે વારંવાર બંધારણની ચોપડી હાથમાં લઈ લઈ અને હિન્દુ ધર્મ હિન્દુ ધર્મ આવું બોલતા હતા કે રાહુલ ગાંધીને કદાચ ખબર નથી કે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ આવેલું છે કે હિન્દુ કોઈ ધર્મ નથી, એ જીવન જીવવાની એક પદ્ધતિ છે. આ આ રીતના ખોટો ચિતરવાની વાત કરે, સનાતન સંસ્કૃતિને વખોડવાની વાત કરે, એને અમે ક્યાંય સાખી લેવાના નથી. અને આપ જોઈ શકો છો અમારી પાછળ કોંગ્રેસનું કાર્યાલય, અહીંયા તારા લાગેલા છે. અને ભગવાન જો આવું ને આવું સદબુદ્ધિ વગરનું કામ કરશે તો એમને આખા દેશની કોંગ્રેસ કચેરીઓના તારા લાગી જશે, એવો સૌ હિન્દુ સમાજનો મત છે.
બીજી તરફ વાત કરીએ તો રાજ્યમાં ચોમાસાની ઋતુમાં સરેરાશ સવા પાંત્રીસ ઇંચ વરસાદના અંદાજ સામે જૂનની સિઝનના તેર પોઈન્ટ જીરો બે ટકા સાથે સાથે સરેરાશ સાડા ચાર ઇંચ વરસાદ થઈ ચૂક્યો છે. તેમ છતાં જૂનની જરૂરિયાત કરતાં ચૌદ ટકા વરસાદની ઘટ છે, કેમ કે જૂનમાં સરેરાશ સવા પાંચ ઇંચથી સામાન્ય વધુ વરસાદ થવો જોઈએ. તો રાજ્યના બસો એકાવન તાલુકામાં એકમાત્ર પાટણના સમી તાલુકામાં હજુ મેઘમહેર થઈ નથી. બોટાદ જિલ્લાના છેવાડાના અને અમદાવાદ જિલ્લા છેવાડાનું હેબતપુર ગામની વચ્ચે હજારો લોકોની વસ્તી હોવા છતાં બસ રૂટની અપૂરતી સુવિધા હોય બરવાડા ડેપો દ્વારા ભાવનગર રૂટની એસટી બસ વાયા ખમેદાણા, નાવડા તેમજ હેબતપુર, રતનપર, દેવપરા, સોઢી થઈને દોડાવાય તો ગામડાઓના લોકોને સુવિધા મળી શકે તેમ છે. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.